નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમ આદમી પાર્ટીના Vadodara ના પ્રમુખ અશોક ઓઝાની ગાડી, જેના કારણે કાલાઘોડા બ્રિજ પર ટ્રાફિક જામ સર્જાયો. આ ફોર વ્હીલર કાર કે જે રસ્તામાં અડચણરૂપ રીતે પાર્ક કરવામાં આવી હતી ને જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો, લોકોને તકલીફ પડી રહી હતી અને આ ઘટનાની જાણ થતાં જ Vadodara પશ્ચિમ ટ્રાફિક વિભાગ ત્યાં પહોંચી ગયું, તાત્કાલિક કાર્યવાહી કરી. ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને કારને ત્યાંથી હટાવી ટ્રાફિક પોલીસ શાખાએ લઈ જઈને દંડનીય કાર્યવાહી કરી હતી.
મને એસીપી વ્યાસ સાહેબનો મેસેજ આવ્યો કે ભાઈ, કોઈ ગાડી ઉપર રોડ ઉપર પાર્ક થઈ ગઈ છે બ્રિજ ઉપર, તો તમે તાત્કાલિક પહોંચો. તો હું અત્યારે જગ્યા ઉપર આવ્યો તો ગાડી ઊભી હતી, તો ગાડીના માલિકને લઈ અને અમે ઓફિસ લઈ ગયા છીએ. બરાબર, આગળ જે કંઈ હવે કાયદેસરની કાર્યવાહી છે કરીશું.
સાહેબ, કયા કયા બ્રિજ પર હતી?
આ ગાડી લખાવી બધી.
કયા બ્રિજ પર હતી ગાડી?
કાળા કાલાઘોડા બ્રિજ ઉપર.
અ, કોની ગાડી છે? આપણે જોયું ને ઉપર નંબર પ્લેટ, નામ પ્લેટ?
હા હા ઉપર ઉપર નામ લખેલું હતું, આમ આદમી પાર્ટીના પ્રમુખ લખેલું હતું. એવી એમની પોતાની નેમ પ્લેટ હતી, સાચી ખોટી ખ્યાલ નથી મને.
અને ટ્રાફિક જામ હતો એના લીધે
ટ્રાફિકનો તો અડચણરૂપ હતી.
આના પર શું કાર્યવાહી થાય?
જે કાયદેસરની કાર્યવાહી છે કરીશું.
મેમો ફા- આપવામાં આવશે ને?
મેમો તો આપવામાં આવશે.
નથી, આ તો સાઈડ પર હતી અને હું નીકળતો તો સાઈડમાં અડચણ થઈ એટલે.
આ ટ્રા આ આ બ્રિજની વચ્ચો વચ્ચે મૂકી હતી, ટ્રાફિક જામ થતો વિડીયો છે.
ના ના, કોઈ ટ્રાફિક જામ નથી થયો ભાઈ. બે મિનિટ આ મીડિયાવાળા ઊભા હતા એટલે હું બી ઊભો થઈ ગયો છું. આમાં કંઈ જ નથી.
આ પોલીસને કહ્યું, કમ્પ્લેન કરીને તમારી ગાડી હટાવવા આવી હતી પોલીસ. વિડીયો છે, તમારી ગાડી વચ્ચે પડી છે, ટ્રાફિક જામ છે એવો વિડીયો છે.
ના ના, એવું કંઈ કોઈ વિડીયો નથી ભાઈ. હું બે મિનિટ માટે ઊભો રહ્યો છું.
તમારી સસ્તી પ્રસિદ્ધિ માટે લોકોનો ટ્રાફિક જામ થયો છે. અશોકભાઈ, શું કહેશો?
ના ના, એવું કશું જ નથી ભાઈ.